મહત્વના સમાચાર, રાજ્યમાં નકલી કચેરીઓ અંગે વિધાનસભા ગૃહમાં હોબાળો. કોંગ્રેસ નેતાઓનો વિધાનસભા ગૃહમાં સૂત્રોચ્ચાર. વિધાનસભા ગૃહમાંથી કોંગ્રેસના ધારાસભ્યોનું વોકઆઉટ.
કેટલા રૂપિયા, કરોડો રૂપિયા આદિવાસીઓના આ નકલી કચેરીઓમાં વેડફાઈ ગયા છે. અને પહેલો મારો પ્રશ્ન વિધાનસભામાં એ જ હતો કે નકલી ક્યારે સફળ થાય? કે અસલીનો સાથ સહકાર હોય તો. તો અસલી જે છે, તો અસલીમાં કોણ એમને સાથ સહકાર આપી શકે? તો પ્રાયોજના વહીવટદાર કચેરીના અધિ સરકારી અધિકારીઓ જે અસલી છે, પછી પાણી પુરવઠા વિભાગ, સિંચાઈ વિભાગના જે અધિકારીઓ જે અસલી છે, અને સાથે સાથે નાણાં વિભાગ, કે નાણાં વિભાગમાં ટ્રેઝરીની સિસ્ટમ હોય છે કે દરેક વિભાગને બારકોડ અને કોર્ટેક્સ નંબર આપવામાં આવે છે. કોર્ટેક્સ નંબર તમે નાખો તો જ પૈસા તમારા ખાતામાં જમા થાય. તે કોર્ટેક્સ નંબર આ નકલી કચેરીઓના અધિકારીઓ પાસે કેવી રીતે આવ્યો? તો એનો પણ સરકારે કોઈ જવાબ આપ્યો નથી અને સરકાર કઈ દિશામાં આગળ વધી રહી છે એ કોઈ સ્પષ્ટ નથી. અને આદિવાસીઓના નાણાંનો આવી રીતે દુરુપયોગ થઈને આદિવાસીઓ સહાયથી પણ વંચિત રહ્યા છે, શિક્ષણથી પણ વંચિત રહ્યા છે અને આદિવાસીઓ પછાતને પછાત રાખવાનું કાવતરું જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી હોય ત્યારે આવી નકલી નકલી કાંડમાં જે જવાબદાર છે, અમારી માગણી એટલી જ છે કે નકલીને સાથ આપનાર અસલી સામે પૂરેપૂરી આ ચાર વિભાગના અધિકારી સામે કાર્યવાહી થવી જોઈએ, જેમાં સરકાર એમાં ઢાંક પીછોડો કરી રહી છે. એને માટે અમારે આ પ્રશ્ન પૂછવો પડે.
વિધાનસભા ગૃહમાં આદિજાતિ વિભાગના મંત્રી શું બોલ્યા હતા, જેના કારણે અમિત ચાવડા જે છે તે
વધુ વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જાની ફોન લાઈન પર જોડાઈ ગયા છે. નિકુંજ, રાજ્યમાં નકલી કચેરીઓ અંગે વિધાનસભા ગૃહમાં કોંગ્રેસ નેતાઓ દ્વારા હોબાળો કરવામાં આવ્યો, સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા, શું વધુ અપડેટ્સ?
પ્રધાનમંત્રીશ્રીની ડિગ્રી નકલી હોવા બાબતનો વિવાદ તો ચાલે જ છે, પણ ગુજરાતમાં નકલી ટોલ નાકું પકડાય, નકલી અધિકારીઓ પકડાય, નકલી ધારાસભ્ય પકડાય, નકલી ધારાસભ્યના પીએ પકડાય, સીએમઓનો અધિકારી નકલી પકડાય, પીએમઓનો અધિકારી નકલી પકડાય, નકલી સિરપ પકડાય, માતાજીના પ્રસાદમાં નકલી ઘી પકડાય, નકલી ચલણી નોટો પકડાય, બધું જ નકલી પકડાઈ રહ્યું છે. ત્યારે આ સરકારમાં લાજવાને બદલે ગાજી રહી છે. આજે વિધાનસભામાં અમારા સિનિયર ધારાસભ્ય માન્ય તુષારભાઈનો પ્રશ્ન હતો કે નકલી કચેરીઓ ખોલી અને જે આદિવાસી સમાજના વિકાસ માટેનું બજેટ છે એને બારોબાર ઘર ભેગું કરવાનું જે આખું ષડયંત્ર ચાલતું હતું એ બાબતે સરકાર શું કરે?
તો સરકારે પહેલાં તો એમ કીધું કે આવી કોઈ કચેરીઓ અમારા વિભાગ હસ્તક નથી ખુલી. અને ફરી એ જ પ્રશ્નના જવાબમાં મંત્રીશ્રી સ્વીકારે છે કે આ કચેરીઓ બે હજાર સત્તરથી ચાલતી હતી ને બે હજાર ચોવીસમાં પકડાઈ, એટલે આઠ વર્ષ પછી સરકારને ખબર પડી કે નકલી કચેરી ચાલે છે. અને આ તો એક છોટાઉદેપુર જિલ્લામાં જ પાંચ કચેરીઓ ચાલે છે, દાહોદને આખા ગુજરાતમાં અનેક જગ્યાએ આવી નકલી કચેરીઓ ચાલે, અને આ એક જ જિલ્લામાં આ નકલી કચેરી મારફત એકવીસ કરોડ રૂપિયાનું ચૂકવણું સરકારે સીધું કર્યું છે. એટલે સરકારના એકાઉન્ટમાંથી જ્યારે એકાઉન્ટ ટુ એકાઉન્ટ પૈસા ચૂકવાતા હોય તો અસલી લોકોની સામેલગીરી વગર આ નકલીઓ ફાઈ શકે નહીં. અને એટલા જ માટે અમે પૂછ્યું કે અસલી લોકો કોણ છે? સરકારમાં બેઠેલા કોઈ મંત્રી સંડોવાયેલા છે? સરકારમાં બેઠેલા કોઈ સચિવ સંડોવાયેલા છે? કોઈ ઉપલી અધિકારીઓ સંડોવાયેલા છે? આ અસલી લોકો કોને બચાવે છે? આ અસલી લોકોના સાથ સહકાર, મેળાપીપણાને આશીર્વાદ વગર આ નકલી કાંડો ક્યાંય ચાલી શકે નહીં. આઠ વર્ષથી નકલી કચેરીઓ ચાલે છે, ઘણા લાંબા સમયથી નકલી ટોલ નાકું ચાલતું હતું, ઘણા લાંબા સમયથી નકલી દારૂ વેચાય, નકલી ઘી થી પ્રસાદ બનતો હોય, તો આ બધું નકલી ચાલે છે, તો એમાં અસલી લોકો કોણ જવાબદાર છે એનો જવાબ આપો. ત્યારે આ